અમરેલી જિલ્લાના બાબરાના દરેડ ગામમાં લગ્ન પ્રસંગમાં થાબડી બરફી ખાધા બાદ સાઠ લોકોને ફૂડ પોઈઝનિંગ થતા અફરાતફરી મચી ગઈ હતી. અસરગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમરેલીના બાબરાના દરેડ ગામે એક પરિવારના લગ્ન પ્રસંગે વાસાવડ ગામ નજીકથી જાન આવી હતી અને બપોરે લોકોએ જમણવારમાં થાબડી, બરફી, દાળ ભાત, શાકપુરી, રોટલી જેવી વસ્તુઓ પીરસવામાં આવી હતી. લગ્ન બાદ જાનને તેના ગામ રવાના કરી દેવામાં આવી. આ દરમિયાન ઝાડા ઉલટી થતા બાળકોથી વૃદ્ધો સુધીના લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થવાના કારણે સારવાર માટે અલગ અલગ હોસ્પિટલ ખસેડાયા હતા. સાઠથી વધુ લોકોને અસર થતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું.
Doctor Sakir Vora, C H C Babra superintendent બોલું છું. અહીંયા બાબરા તાલુકાના દરેડ ગામમાં આજે એક લગ્ન પ્રસંગે ફૂડ પોઈઝનિંગના કેસીસ થયા, તો એમાંથી ઘણા બધાને ફૂડ પોઈઝનિંગની અસર થઈ અને અસરના લીધે ઝાડા ઉલટીના કેસ અહીંયા પચીસથી પાંત્રીસ કેસ અહીંયા આવી ગયા છે. બીજા પ્રાઇવેટમાં પણ ગયા છે. લગભગ પચાસથી સાઠ માણસોને અસર થઈ એવું વર્તારો છે. અને અહીંયા જેટલા આવ્યા બધાને જેને બાટલા ચડાવવાની જરૂર હોય બાટલા ચડાવવા, જેને ટેબ્લેટ આપવાની જરૂર પડે ઇન્જેક્શન આપવાની, બધાને ફૂલ સર્વિસીસ અને સેવાઓ આપવામાં આવી છે અને બધા રિકવરીમાં છે. કોઈ પેશન્ટ સિરિયસ નથી અને કોઈને રિફર પણ નથી કર્યા. બધા અહીંયા કેસ મેનેજ કરી લીધા છે અમે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.